માંડવીનું નાના ભાડીયા ગામ 4000 જેટલા વૃક્ષોના વાવેતરથી લીલુંછમ હરિયાળું બનશે. નાના ભાડિયા તુલસી વિદ્યા મંદિર ખાતે મુખ્ય દાતાઓ ચંદ્રકાંતભાઈ વલ્લભભાઈ ગોગરી, આરતી ગ્રુપ અને નેમ કલ્યાણ પરિવાર તેમજ સદભાવના ટ્રસ્ટ, સમસ્ત મહાજન સંસ્થા અને અન્ય દાતાઓના સહયોગથી નાના ભાડિયા જૈન સમાજની ઉપસ્થિતિ વચ્ચે ગામના દરેક સમાજના અગ્રણીઓની હાજરીમાં 4000 વૃક્ષોના વાવેતરનો પ્રારંભ કરાયું છે.
મા આશાપુરા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે પરેશ જોશી. મિત્રો, હું કચ્છ માંડવી તાલુકાના નાના ભાડિયા ગામની વાત કરું તો આ ગામ અન્ય ગામોને પ્રેરણા આપે એવું આ ગામ છે. આ ગામની અંદર ભલે મહાજન મુંબઈ વસતું હોય, પણ હંમેશા એમનું ધ્યાન માદરે વતન કચ્છ નાના ભાડિયા તરફ હોય છે. હાલમાં મિત્રો, જૈન સમાજના ચાતુર્માસ પ્રવેશના કાર્યક્રમો ચાલી રહ્યા છે. આ ધાર્મિક કાર્યક્રમોની અંદર હું વાત કરું તો મુંબઈથી ખાસ મહાજન માદરે વતન આવી અને જીવદયાની પ્રવૃત્તિઓ, આરોગ્ય સેવાઓમાં હંમેશા પોતાનું યોગદાન આપતા હોય છે. ત્યારે મિત્રો, આજે કચ્છ માંડવી તાલુકાના નાના ભાડિયા ગામે જૈન મહાજન અને ગામજનોના સહિયારા પ્રયાસથી આજે વૃક્ષારોપણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મિત્રો, વૃક્ષોનું મહત્ત્વ આપણે જો નહીં સમજીએ તો આવનારો સમય આપણા માટે કપરો રહેશે. તો જૈન મહાજન આગળ આપણે પ્રેરણા લઈએ અને આજે જૈન મહાજને, નાના ભાડિયા જૈન મહાજને આખા ગામના દરેક સમાજોના આગેવાનોને સાથે મળી અને વૃક્ષારોપણનું આયોજન કર્યું છે. તો આપણે મળશું ગામના અગ્રણીઓને. સૌપ્રથમ આપનો પરિચય.
હું વિજય મામણિયા, ગામ નાના ભાડિયા જૈન મહાજનનો પ્રમુખ છું. આજે આપણે 4000 ઝાડનું વાવેતર નક્કી કર્યું છે, જેમાં આપણી જોડે સદભાવના પરિવાર, ગ્લોબલ ટ્રસ્ટ અને સમસ્ત મહાજનનો પૂરેપૂરું સહકાર અને સહયોગ છે. અને આપણે આ 3 વર્ષ માટે આ ઝાડ આખું ઊભું થઈ જાય અને આપણે નાના ભાડિયા અને કચ્છને એક નંદનવન બનાવીએ એવી બધાની આશીર્વાદ જોઈએ અને આપણે આ કાર્યમાં આગળ વધતા રહીશું.
ખાસ મહાજનની ઉપસ્થિતિ છે. મિત્રો, મહાજન ભલે મુંબઈ વસતું હોય પણ હંમેશા કચ્છની ચિંતા સેવતું હોય. તો સમસ્ત મહાજન સંસ્થા, ગ્લોબલ કચ્છ અને દેવાંગભાઈ જેવા આગેવાનો અને આપણે જળ મંદિર એ સંસ્થાઓ બધી જે કચ્છમાં હાલમાં જે વૃક્ષારોપણના કાર્યક્રમો હોય, પાણી બચાવવાના, જળ સંચયના જે કાર્યક્રમો હોય એમાં હંમેશા અગ્રેસર હોય છે આ સંસ્થાઓ. તો સંસ્થાઓની કામગીરીને બિરદાવવા આપણે મળીએ મહાજનના આગેવાન.
હું પ્રવીણ જખુભાઈ નંદુ અને નાના ભાડિયા મહાજનનો ટ્રસ્ટી છું. અને આજના આ કાર્યક્રમમાં વિજયભાઈએ કીધું જેમ કે 4000 ઝાડનો અમે ટાર્ગેટ રાખ્યું છે. અમારા આ ગામમાં જે અમે આ 4000 ઝાડ એટલે 60 લાખ રૂપિયા અમારા ગામનો લોકફાળો અને 60 લાખ રૂપિયા અમારા સદભાવના ટ્રસ્ટ, 1 કરોડ 20 લાખનું આયોજન છે, 3 વર્ષમાં પૂરો કરવાનું છે. આનો ટોટલ છે ગામના બે પરિવાર જેને લીડ લીધી છે, જેને એકને તો આખા ગામ ઓળખે છે, આખો કચ્છ ઓળખે છે, સમાજ ચંદ્રકાંત વલ્લભજી ગોગરી અને બીજા છે અમારા ગામના નેમ કલ્યાણ પરિવાર. બંને આ યોજના આવતા જ એ બંને પરિવારો પાસે ગયા એક અમુક રકમ લઈને. બંને એક મિનિટમાં વિચાર કર્યા વગર આજે જ હા પાડી. તો કાલે રાતે બધું આ પ્રોગ્રામ ગોઠવાયું ને આજે તમે જોઈ શકો છો ઉદ્ઘાટન બી થઈ ગયું. બીજું, આની અમારા જે વિજયભાઈ સરપંચ, વિજયભાઈ મહાજનના પ્રમુખ છે, એને અને મને જે પ્રેરણા જે દાયી થયા એ સંસ્થા છે કચ્છ ગ્લોબલ ટ્રસ્ટ. હું કચ્છ ગ્લોબલ ટ્રસ્ટ સાથે ડાયરેક્ટ તો નથી જોડાણો વોટ્સઅપ ગ્રુપમાં, ક્યોંકિ અમારો ગામ 22મો નંબર છે અભી આજ યોજનામાં વૃક્ષારોપણમાં 21 ગામ કરી ચૂક્યા છે. અમારી સાથે તલવાણા ગામના ક્યાં ગયા કનુભા, કનુભા આ સરપંચ હમણાં જ 4, 5, 5, 6 દિવસ પહેલા એના ગામમાં 2000 વર્ષ થયા. કનુભા અને એનાથી વધારની સ્થાન કરી અને અમારું 22મું ગામ આવતું હતું. તો વિજયભાઈનો થયો, ભાઈ નાના ભાડી હંમેશા લીડર રહ્યું છે, આપણે 2000થી શું કરીએ? મેં કહા એક કામ કરો વિજયભાઈ, આપણે એને ડબલ કરીએ 4000, તો 2200થી પહેલાં આપણે આવી જશું. તો વિજયભાઈને એક મિનિટમાં હા કરી, અમે ટાર્ગેટ મોટું લઈ લીધું છે. બીજી વાત કે આ પૂરો ઓકે થયા પછી બધા સમાજના અલીભાઈ, અમારા મુસ્લિમ સમાજના આપણા મંજીભાઈ, લાખાભાઈ, કેશવજીભાઈ, બધાને વાત કરી એને દિલથી કે જે બી તમે મહાજન અમને કહેશે ત્યાં પૂરો પૂરો અમે સહયોગ આપશું.
મનજીભાઈ છે, માજી સરપંચ લાખાભાઈ,
એને હવે મુખ્ય જે અમારી જે છે ને કે પ્લેયર રમે, નામ કેપ્ટનનો થાય, પણ જે પ્લેયર અમારા વિરાટ કોહલી છે એ બે ઊભા છે, એક હિતેશ ભાઈ સમસ્ત મહાજન અને સદભાવના વિદ્વાસનના ધ્રુવીનભાઈ.
સમસ્ત સમાજ હિત સદભાવના વૃદ્ધાશ્રમ
તો એને હવે લાંબી પારી રમવાની છે. એને કાલે પૂરો આ કચ્છમાં આપણા એ લઈ લીધો છે સર્વે અને ક્યાં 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 ઝાડ લગાડવાના છે એ અમે સૂચના આપશે. હવે એને આગળ તો હું બહુ કહી શકું છું, પણ દેવાંગભાઈ એને આગળ આ બહુ મોટા અમારા ગામના લીડર છે, એ તમને સમજાવશે.
મિત્રો, દેવાંગભાઈ પાસે બચાવના કાર્યોમાં મને હંમેશા પોતાનું યોગદાન આપતું હોય છે, ત્યારે ખરેખર આપણે પ્રેરણા લેવી જોઈએ છે, લેવી જોઈએ. આપણા ગામની અંદર પણ આપણે આવું વૃક્ષારોપણનું, જળ બચાવનું કાર્યક્રમ કરવું જોઈએ. હા, છેલ્લા 4 દિવસ પહેલાં જ અમે તલવાણા ગામની મુલાકાત લીધી હતી. તલવાણા ગામે પણ જળ સંચયના પ્રણેતા અને ગામના સરપંચ કનુભા જાડેજા અને જયાબેન છેડા એમના માધ્યમથી વૃક્ષારોપણનો અને પાણી બચાવવાનો જે આયોજન થયો ખરેખર પ્રેરણારૂપ છે. તો જેવી રીતે કનુભા આપણે આપણા ગામની અંદર વૃક્ષારોપણનું, પાણી બચાવવાનું કાર્ય કર્યું અને આજે નાના ભાડિયા મહાજન પણ આગળ આવ્યું છે, તો નાના ભાડિયા ગામની જે આ ભાવના છે એ ભાવનાને કેવી રીતે બિરદાવશો અને આપણા 52-42 ગામોની અંદર મહાજન, પછી આપણા ગામના સરપંચોને, પછી જીવદયા સંસ્થાઓ કરતી પ્રવૃત્તિઓને આપ શું સંદેશો આપશો?
વાહ.
નમસ્કાર બધાને. હું કનુભા વી જાડેજા, ગામ તલવારના સરપંચ અને માંડવી તાલુકાના સરપંચ સંગઠનનો પ્રમુખ હતો. કાલે જે માજી થયો છું. આજે ઐતિહાસિક દિવસ આપણે કહીએ ને, નાના ભાડિયા માટે આજે ઐતિહાસિક દિવસ છે. જે પર્યાવરણ માટે મોટામાં મોટું જો કાર્ય થતું હોય કચ્છમાં, આજે 4000 વૃક્ષનું મને એમ લાગે છે પ્રથમ ગામ છે. તો હું ભાડિયા મહાજનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે જ્યારે ગરમી તમે આજે પણ જોઈ શકો, વરસાદ ચાલુ છે તો કેટલી ગરમી છે, તો એના ગરમીને બચાવવા માટે આપણે પર્યાવરણને આગળ આવવું પડશે. તો હું તમામ મહાજન 52 42 આપણા ગામ છે, તમામ સમાજો અને તમામ સરપંચોને હું અહીંથી આ ભાડિયા ગામથી આહવાન કરું છું કે ભાઈ ઘર દીઠ એક ઝાડ હોવો જોઈએ. ઘર દીઠ તમે એક એક ઝાડનો સંકલ્પ લ્યો. મહાજને તો બહુ મોટું કાર્ય કર્યું છે. આ નાના ભાડિયાના તો સમજી લો કે ચંદ્રકભાઈ ગોગરી, બીજુભાઈ, પ્રવીણભાઈ, આનંદજીભાઈ મારા જૂના શીઠિયા, હું એમની કને ઘણો માલ લીધો છે. મેં એમની કને આ અત્યારે મારો પરિચય થયો 20-22 વર્ષ પહેલા હતો. હું આવા દાતા છે, એ દાતાને હું ખૂબ ખૂબ આ મહાજનને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આમાં આગળ આવી અને જે પ્રેરણા તમે આપી છે એ આખા કચ્છ માટે બહુ સારામાં સારી પ્રેરણા છે અને આવું જ કાર્ય કરતા રહ્યો. અને તમને એક દાખલો આપું, આજથી 20-25 દિવસ પહેલાં મારે જ્યારે દેવાંગભાઈનું અમારું મળવાનું થયું અને એક કામ માટીનું કામ ચાલુ હતું, તો મેં સંકલ્પ કર્યો હતો કે ભાઈ હવે મારે આ પાણીનું તો કામ થાય છે, પણ હવે એક ઝાડનું સંકલ્પ કરવું છે. તો દેવાંગભાઈ કે કરો, આગળ વધો. એવી જ રીતે અમારા ગામના જયાબેન, આજે હું છેડા, આજે હું એમને નમન કરું છું કે એમની કને વાત કરી એટલે એક જ ધડાકે રૂપિયા 15 લાખના દાતા થઈ અને
જયાબેન માટે તાળી વગાડો, જયાબેન માટે.
જયા, એટલે એક જ ઝાટકે 50%નો અને એમને જ્યારે અમને મને આશરો આપ્યો અને બાકી બીજા સમજી લો કે અમારો આ સમસ્ત મહાજન છે એમનો પણ સપોર્ટ મળ્યો, ગ્લોબલ કચ્છનો, કચ્છ મિત્રનો, પછી સમસ્ત આપણે નવનિર્માણ અભિયાન જે જ મારી કને છે ને લાંબુ લિસ્ટ બનાવવું પડશે, એટલી સંસ્થાઓ મારી કને કામ કરી ગઈ છે.
જય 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 જય. અનુમોદના, અનુમોદના. મહાજન લાલબેન અભિયાન, નવનિર્માણ અભિયાન, એટલું બધું. વાહ વાહ વાહ
એટલે એમનો પણ ખૂબ ખૂબ અભિનંદન અને સારામાં સારું કામ કરે છે. અને સદભાવનાને તો આપણે જેટલી વાત કરીએ એટલી ઓછી, આજે વિશ્વમાં એનું નામ થઈ ગયું છે, એટલે એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. આટલું કહી અને આ જે અભિયાન છે એને અભિયાનને આપણે આગળ વધારવાનું છે, પાછળ નથી હટવું. અને મારી એક ખાસ નમ્ર અપીલ છે તંત્રને, મારી ખાસ અપીલ છે કે જે આપણે વૃક્ષ વાયેલા છે એ વૃક્ષનું, મીઠા વૃક્ષનું જે વાડી વિસ્તારમાં ખરેખર ખૂબ કાપવાનું કામ થઈ રહ્યું છે, એને અટકાવો અને જે થતું એને કાયદેસર કરો.
વાહ વાહ વાહ,
હું દરેક સરપંચોને હું કહું છું કે ગામા ગામ આવું જો થતું હોય તો તમે જંગલ ખાતાને કે ગમે તે પોલીસને કે ગમે તે એને બાતમી આપી અને એને બચાવો, તો જ આપણે આ વાવશું, વાવવાથી વધુ તો કપાય છે.
પોલીસ
એટલે મારી ખાસ નમ્ર અપીલ છે કચ્છના તમામ ગામના સરપંચોને કે આપણે જ્યારે જવાબદારી મળી છે તો પહેલું કામ આપણે આ કરવું પડશે. ભલે કોકને ખોટું લાગતું હોય તો ભલે લાગે, પણ આના માટે આપણે આગળ આવવું પડશે. અને એ તમામને નમ્ર અપીલ કરું છું. આટલું કહી અને આજે મને અહીંયા બોલાવ્યો અને મારું જે ઝાડ મારા હાથે વવાયો તો હું પણ આ ગામનો
સદા
ઋણી.
મિત્રો, હવે આપણે જળ સંચયના પ્રણેતા નાના ભાડિયા ગામનું આપણે ગૌરવ કહી શકીએ. આજે ગામે ગામ, કચ્છે કચ્છ આશાપુરા ન્યૂઝના માધ્યમથી જો આપણે દેવાંગભાઈને સાંભળતા હોઈએ તો પાંચમી કારીમાં આજે દેવાંગભાઈ આપણાને જે નાના ભાડિયા ગામનું મહાજન આજે મોટું કાર્ય કર્યું છે, તો એને કેવી રીતે બિરદાવશે એ એમના આપણે મુખેથી સાંભળશું. તો દેવાંગભાઈ, શું કહેશો, આજે આપણા આશાપુરા ન્યૂઝના માધ્યમથી કચ્છ ગુજરાતમાં, દેશ વિદેશમાં આપણા દર્શકો, પર્યાવરણ પ્રેમીઓ, સંસ્થાઓને પણ આપણે અપીલ કરશું કે જેવી રીતે આ સમસ્ત મહાજન અને સદભાવના વૃદ્ધાશ્રમ જેવી રીતે કાર્યો કરે છે, એવી રીતે તમે પણ આવા કાર્યો કરો તો આપણે સંસ્થાઓને અને દાતાઓની પ્રેરણા પણ કાબિલે દાદ છે. ચંદ્રકાંતભાઈ ગોગરી ને આ બધા જે દાતાઓ જૈનમાં આજે 52-42 ગામોની અંદર આશાપુરા ચેનલ ઉપર બધા જોતા હશે, તો એમને આપ શું પ્રેરણા આપશો?
હવે સૌથી પહેલા એમાં પરેશભાઈ એડ કરી દઉં કે આ પર્સન દેવાંગભાઈ અમારા પોતાનો નાના ભાડિયાનો છે. જેટલો મેં ચંદ્રકાંતભાઈ માટે ગર્વ છે એટલો આ પર્સન માટે બી ગર્વ છે. Thank you.
નમસ્કાર મિત્રો, હું છું દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન નાળ સરોવરથી કોટેશ્વરથી કરીને આડેસર લગી મારો કાંઈ પરિચય બન્યો. આજે વાત મુદ્દાની કરવા જઈ રહ્યો છું સમગ્ર ગુજરાતના લોકોને મા ન્યૂઝના માધ્યમથી અને કચ્છ મિત્રની પણ ટીમ આજે જીવરાજભાઈ, પરેશભાઈ આપ આવ્યા છો મારા ગામમાં, કેમ કે આપણે અવારનવાર આખા કચ્છમાં મળતા હોઈએ. આજે મારા ભાગ્ય એવા છે, મારા ગામ ભાડિયાની અંદર આપ પધાર્યા અને અમારા ગામના મહાજનો, અમારી ગામની પંચાયતો અને અમારા ગામના બધા સમાજો, મુસ્લિમ સમાજ, મહેસી સમાજ, પટણી સમાજ, વિષ્ણુ સમાજ, બધા સમાજો મળી અને આજે જે વિજયભાઈ અમારા પ્રમુખે એક જાહેરાત કરી કે 4000 વૃક્ષ, એટલે હું ઘણી વખત પરેશભાઈ જાતો હું દેવાંગ ગઢવી જળ સંચય અભિયાન નાના ભાડિયા, હવે એના પાછળનો રાજ બતાવવા જઈ રહ્યો છું હું આજે. આ હુકમનો બતાવો, આ મંત્ર ક્યાં બોલ્યો નથી, આજે હું ભાડિયાની ભૂમિ ઉપરથી બોલીશ. એટલે ઘણી વખત આપણે હમણાં સોશિયલ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયામાં આપણે જોઈ રહ્યા છે, જ્યારે ભારતીય ક્રિકેટ ટીમનું કોચની ખોજમાં હતી, છેલ્લા ત્રણ મહિના થઈ ગયા, કોચની ખોજમાં ભારતીય ટીમ હતી, સિલેક્શનો જે શાહને બધા કોને કોચ બનાવો, તો અમારા ગામે 1975ની વાત કરવા જઈ રહ્યો છું. 1975ની અંદર અમારા ગામના કોચ કહીશ હું આજે, જેનો કોચ મોટો હોય ને એ ગામ મોટો હોય, એની ટીમ મોટી હોય. તો આજે હું અહીંયા નથી આવી શક્યો, ઉંમર એમની વર્ષ છે, 88 વર્ષની ઉંમર છે. અમારા ગામ નહીં સમગ્ર કચ્છના વડીલ કહી શકાય એવા પ્રેમજી ખેતસી ગોગરી આજે કઈ ભાડિયું કઈક છે ને, આજે ચંદ્રકાંતભાઈ કઈ છે, નાના ભાડિયા જૈન મહાજન છે, નાના ભાડિયા વિષ્ણુ સમાજ છે, નાના ભાડિયા મહેશી સમાજ છે, નાના ભાડિયા મુસ્લિમ સમાજ છે, નાના ભાડિયા પટણી સમાજ છે, આ બધા સમાજ છે, એના પાછળ રાજ છે પ્રેમજી ખેતસી ગોગરી.
એ અમારા કોચ છે. આજે આરતી ગ્રુપ આખા વિશ્વમાં નામ થયો. ચંદ્રકાંતભાઈ એક સામાન્ય એન્જિનિયર હતા, મેડિકલ એન્જિનિયર, કેમિકલ એન્જિનિયર હતા. એને આજે ટોપ ઉપર, આખા વિશ્વ ટોપ ઉપર આરતી ગ્રુપમાં પહોંચાડવાનો કોઈ મોટો ધક્કો માર્યો તો પ્રેમજી ખેતસી ગોગરી. પ્રેમજી ખેતસી ગોગરી માટે હું દરેક ગામના લોકોને કહીશ કે આવા પ્રેમજીભાઈ જેવા તમારા કોચ પસંદ કરવાના રે ગામને. મુદ્દાની વાત એ છે. અને સાથે સાથે કે આજે આ વિષયમાં મને કોઈ લઈ આવ્યો હોય આ વિષયમાં તો પ્રેમજી ખેતસી ગોગરી, ચંદ્રકાંતભાઈ ગોગરી અને અમારો જૈન સમાજ નાના ભાડિયાનો કેશોજી કાકા હોય, નેમ કલ્યાણ હોય, પ્રિન્ટ કાકા હોય, પોપટ કાકા હોય, પ્રેમજી રતનસિંહ હોય, એમને પણ હું આજે યાદ કરીશ. અને અમારા પ્રેમભાઈ નંદુ છે ને, આ 108 નથી, આ 109 છે અમારા. ગમે ત્યારે ગમે 108 કરતા 109 છે ને, એ આપણા એક ધર્મની અંદર 109 નો મહિમા કંઈક અલગ છે. એટલે અમારા આ નાની હાઈટ વાળા, અમારા ગામમાં બધા કરતા નાના હાઈટ વાળા વિજયભાઈ મામણીયા, વિજયભાઈ વેસનજીભાઈ મામણીયા એ અમારા મહાજનના પ્રમુખ છે. અને કચ્છ કઈક ઇતિહાસ મને કે ગઢવી તમે ઘણું બધું ભાગો છો કચ્છમાં, ચંદ્રકાંતભાઈના સહયોગથી સમસ્ત મહાજનના ગિરીશભાઈ શાહ, ગિરીશભાઈ સત્રા, આપણે સદભાવના વૃદ્ધાશ્રમ વિજયભાઈ એમના નેજા હેઠળ ભાગો છો, તો અમે અલગ કંઈક કરીને બતાવશો. એટલે કચ્છને 1 કરોડ અને 20 લાખ રૂપિયાનું વૃક્ષારોપણ ભાડિયામાં, એમાં 60 લાખ રૂપિયા નાના ભાડિયા ગામના વિજયભાઈ મામણીયાની પહેલથી અને ગામના બધા લોકો આમાં ફાળો આપ્યો છે. અને સદભાવના વૃદ્ધાશ્રમ, મિત્રો કચ્છ ગુજરાત કે ભારતની વાત નથી કરવા માંગી રહ્યો હું સમગ્ર વિશ્વની વાત કરવા જઈ રહ્યો છું. એટલે વિજયભાઈ સદભાવના વૃદ્ધાશ્રમ, વિજયભાઈ એક એવો વ્યક્તિ છે, નરેન્દ્રભાઈ પછી કોઈને હું નામ લઉં દિલથી તો હું વિજયભાઈનું નામ લઈશ.
100%.
વિજયભાઈ એક એવી ક્રાંતિ કરી બતાવી છે કે થોડીક થોડી કડવી કડવી ભાષા કરી, ગઢવી છું ને ચારણ છો એટલે કડવી ભાષા કરું. કોઈ લોકશાહી પછી, લોકશાહી આવ્યા પછી કોઈ 75 વર્ષની અંદર કોઈ મોટામાં મોટો કાર્ય થયો તો વિજયભાઈ સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા કરવામાં આવે છે. સાહેબ એને લાખો ઝાડ વાવી નાખ્યા. સાહેબ આ મોટો કામ નથી, આ બહુ મોટો કામ, અતિ મોટો કામ કહી શકાય એને. આખો વિશ્વ નોંધ લીધો છે વિજયભાઈ સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ વાળા. અને અમારા સમસ્ત મહાજન ગિરીશભાઈ જયંતિલાલ શાહ, આમ તો બનાસકાંઠાના છે, અને ગિરીશભાઈ સત્રા અમારા સુઈ ગામના વાગડના છે. જે ગિરીશભાઈ શાહે બનાસકાંઠા વાળા એક જ્યોત જગાવી અને આર્થિક રૂપના સહયોગથી અમારા સમગ્ર, હું વાત કરવા જઈ રહ્યો છું ને એ આખા વિશ્વની વાત છે. હવે આ કશું ગુજરાતની નથી, આખો વિશ્વ નોંધ લે. જે અમારા આરતી ગ્રુપે 15 ફોકલેન મશીન, એક મશીનની એવરેજ કિંમત 60 લાખ રૂપિયા, એવા અમારા નાના ભાડિયાની કંપનીના માલિક એવા ચંદ્રકાંતભાઈ ગોગરી, રાજેન્દ્રભાઈ ગોગરી દ્વારા 15 મશીન આખા ભારત ઉપર કામ કરી રહી છે પાણી માટે, પર્યાવરણ માટે. એટલે એજ્યુકેશન હોય, હેલ્થ હોય, દરેક સેક્ટરમાં અમે ગૌરવ લઈ શકીએ. કેમ કે મેં પહેલા વાત કરી કે કોચ સારા હોય તો ખેલાડી સારા પાકે. એટલે અમારા ગામના મોટા ખેલાડી કહી શકાય, વિરાટ કોહલી જેવા કહી શકાય એવા ચંદ્રકાંતભાઈ ગોગરી, રાજેન્દ્રભાઈ ગોગરી, આપણે બધા મળી અને આવનારી સમયની અંદર અમે 165 એકર ગૌચર જમીનનું સફાઈનું કાર્ય ચાલુ છે. સમગ્ર એક જ પરિવાર દ્વારા, આરતી પરિવાર દ્વારા સમસ્ત મહાજન આખો કચ્છનું કામ સંભાળે છે. અને આ અમારી મોટી સંસ્થા, તમને કહી દઉં કે સમસ્ત મહાજન અને સદભાવના વૃદ્ધાશ્રમ એટલે અમારી એક જ સંસ્થા છે. વિજયભાઈ અને ગિરીશભાઈ શાહ એ અમારા લીડર છે. સમગ્ર ભારતની ચિંતા કરવા નીકળ્યા છે. અને આપણે આ ગરમી આજે 40થી 45 ડિગ્રી પ્રિન્ટભાઈ ગરમી છે. આપણે આવનારી સમયની અંદર આપણે વૃક્ષ નથી વાવ્યા, ઘણા મિત્રો તાળી વગાડી કે 1 કરોડ 20 લાખનું કામ થયો, એ તાળી આનાથી વિશેષ વાત કહી રહ્યો છું, કેમ કે આ વિષયનો માણસ છું, એટલે કંઈક અલગ વાત કરું તો જ કામ બને, ને કાંઈ કામ ન બને. મોટા કલાકાર હોય ને તો કંઈક અલગ બોલે તો કંઈક સાંભળે. એટલે હું મારી કલાકારની દ્રષ્ટિ કહું છું કે આજે છે ને આ 4000 વૃક્ષ છે, એક એક ઝાડમાં હજાર હજાર ઘર બનશે, હજાર હજાર પક્ષી રહેશે. એને જૈન ભાષામાં કહું તો એને સાત્યા મળશે. અને આપણો છે ને કવજો ભૂમિમાં મિત્રો અંતિમ વાત કરી દઉં મા ન્યૂઝના માધ્યમથી, અંતિમ વાત, આ પૃથ્વી, આ ભારત દેશની, હું આખા વિશ્વની પૃથ્વીની વાત કરવા જઈ રહ્યો છું. 1% માત્ર ને માત્ર હિસ્સો આપણો છે, 99% હિસ્સો મોંઘો જીવન છે. આ જૈન સમાજના સાધુ સાધ્વીજી આટલો બધો જીવદયા ઉપર શું કામ બહાર આપે છે? ચાતુર્માસમાં દરેક લોકોને જૈન સાધ્વી હોય, ગમે એ હોય, જે આપણે સરાવકો જતા હોય એને બધાને કહેતા કે જીવ બચાવો. જીવ શું કામ? કે 99%નો જેનો પૃથ્વી ઉપર કબજો છે એ જીવને આપણે બચાવીએ અને વૃક્ષ વાવીએ, એક એક ઝાડમાં હજાર હજાર ઘર બનાવીએ. આવનારી સમયની અંદર આપણે કચ્છ છે ને કચ્છ અલગ બનાવશું. મેં એક સંકલ્પ લીધો છે 2030 5 કરોડ ઝાડ વાવવાના પૃથ્વી ઉપર. તો આપણા આખા ગુજરાતની પબ્લિકની પ્રજાને વિનંતી કરું છું, એવું નથી કે ભાડિયામાં, સમગ્ર ગુજરાતની સમગ્ર ભારતની અંદર વૃક્ષ વાવીએ, આપણી માલિકીમાં પણ એક વૃક્ષ વાવીએ એવા સંકલ્પ સાથે હું છું દેવાંગ ગઢવી, જળ સંચય અભિયાન, નાના ભાડિયા, Maa News કચ્છ મિત્રની ટીમ બધા આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. અને અમારા ગામનો વિશેષ ખાસ આભાર અમારા જૈન મહાજનનો અને અમારા પ્રવીણ કાકા, પ્રવીણ ખેતસી ગોગરી, જે કાકા અહીંયા આવો. આ એક મેં પહેલા પણ વાત કરી વિડીયામાં કે રાજાશાહી વખતના શેઠિયા, રાજાશાહી વખતના શેઠિયા બુદ્ધિયા શેઠ, પ્રેમજી શેઠ, હેલક શેઠ, નવીન શેઠ અને પ્રવીણ શેઠ, આ બધા મિત્રો તમને કહી દઉં, તમારી આવનારી પેઢી સંપત્તિવાન અને સંસ્કારવાન બનવું હોય ને તો જીવદયા અને સમાજ સેવા. સમાજ સેવા એટલે ખાલી જૈન નહીં હો. આ લોકો શું કહે છે, ખાલી જૈન સમાજ સેવા નહીં, આ પૃથ્વી પર જેટલા પણ જીવ છે એ આપણો સમાજ છે. જૈન સમાજ એમ કહે છે, મિત્રો સાંભળજો કાન ખોલીને બધા, કે આ પૃથ્વી પર જેટલા જીવ છે ને એ માત્ર ને માત્ર જીવ કહેવાય. અને જાત તો નાત તો આપણે બધા નામ આપ્યા. એટલે વધારે વાત ન કરતા, જાત નાતની લડાઈ, મોટા કોઈ ઉત્સવ, મોટી કથાઓ, મોટા પ્રોગ્રામ, મોટા મંદિર એ બનાવો નહીં, મોટા લગ્ન ઉત્સવ નહીં કરી અને આવા પૃથ્વીના કામ કરીએ. જે 99%નો હિસ્સો છે ને એને સાચવી આપણે ઓટોમેટિક એમના કારણે સચવાયેલા છે, આપણે નથી સચવાયેલા, આપણને એ સાચવે છે, આપણે એને નથી સાચવતા. ચલો આપણે બધા મળી અને અમારા પ્રવીણ શેઠ કચ્છમાં છે, રિટાયર છે, એમના નિર્મલભાઈ એમના છોકરા છે, મુંબઈમાં ફેક્ટરી છે, બેકરી સ્ટ્રીટ કંપની છે, પણ રિટાયર જીવન જીવે છે અને સતત અમારી આદિનાથ પશુ સેવા ટ્રસ્ટની ગૌશાળા છે એનો સાર સંભાળ રાખે છે. હું આખા કચ્છને એક મેસેજ આપું છું કે સમગ્ર કચ્છની અંદર અમારી જે ગૌશાળા છે જે એને ચારો મળે છે, આજની લગી આજે 8મો મહિનો ચાલુ છે. અમારા નાના ભાડિયા જૈન મહાજન અને અન્ય ગ્રુપ જે મુસ્લિમ સમાજ, અલીભાઈ આવો, આ અલીભાઈ અમારા મુસ્લિમ સમાજના પ્રમુખ, શું કામ બતાવું છું ખબર છે? એ એમની એડવર્ટાઈઝ નથી, એમની કામની એડવર્ટાઈઝ છે. ગામમાં કોઈ ન હોય ને પ્રવીણભાઈ ત્યારે મારા ભેગા હાલે વિડીયો બનાવવા માટે. અને અમારા આ વિડીયાની અંદર આ મુલાકાતમાં મારા સાથે અમારા ગામના માજી સરપંચ ચાર છે. સરપંચો સાંભળજો કાન ખોલીને, અમારા ગામના અલગ અલગ લડ્યા છે, પણ વૃક્ષારોપણ કરવાની વાત આવે ત્યારે ખાસ મહેશી સમાજના પ્રમુખ માજી સરપંચ મનજીભાઈ દોરુ અને કેશોજભાઈ આવો, એક અને કેશોજીભાઈ માજી સરપંચ અને ઓસમાનભાઈ અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. આ આખી સરપંચની ફોજ કચ્છની કહી શકાય. અમારા ગામના 4 માજી સરપંચ ભેગા છે અને કનુભાઈ જાડેજા, લાખાભાઈ, આ જોઈ શકો છો 4 સરપંચ, લાખાભાઈ, રત્નભાઈ પટણી અને આ તો ખાસ મારા મિત્ર છે અને માંડવી તાલુકાના પટેલ સમાજના પ્રમુખ છે અને બહુ મોટો કાર્ય કર્યો છે. અન્ય સમાજને પ્રેરણા લેવો જેવો કામ પટણી સમાજે કર્યો છે. 38 દીકરીના સમૂહ લગ્ન કર્યા છે. એમાં પણ અમારા ગામનો આર્થિક રૂપનો સહયોગ હતો. એટલે આ ચંદ્રકાંતભાઈનું એક વાક્ય છે અંતિમ વાત, કે નાના નાના સમાજ હોય એને બધાને કંઈક સમૂહમાં લગ્ન કરે અને પહેલા પૈસા એમના મને આંકડા દેવાની ના પાડી છે. એટલે આવનારી સમયમાં પટણી સમાજ છે, અન્ય સમાજો છે, બધા મળી આર્થિક રૂપ બધા મળી અને આવનારા સમયમાં આપણે એક દરેક ગામમાં દરેક સિટીની અંદર એક હોસ્ટેલ બનાવીએ અને આવનાર સમાજને સમૃદ્ધ કરવું ને ચંદ્રકાંતભાઈ છે. આપ કેમેરો નાખો આ બાજુ જયેશભાઈ. આજે આ તુલસી વિદ્યા મંદિર છે, તુલસી વિદ્યા મંદિર, તુલસીભાઈ ગજરાને પણ આજે મારે યાદ કરવા છે, વીઆઈ ટેનેક્સ કાંતિસેન શ્રોફને યાદ કરવા છે. આ બધા આખા કચ્છમાં એને ઇતિહાસ કર્યા છે એ બધા લોકો. આ અહીંયાથી કોઈને શિક્ષણ આપો ને તો ભવિષ્યમાં અમેરિકા પહોંચી શકે. શિક્ષણ સારો ગામડેમાં મળે, શિક્ષણ હોય, આરોગ્ય હોય, પર્યાવરણ, બધા ક્ષેત્રો પર જ્યારે કામ કરતી હોય. અમારા સાથે અમારા ભારતીય જનતા પાર્ટીના એક જવાબદાર વ્યક્તિ પણ છે ઉસ્માનભાઈ લગા, માજી સરપંચ. તો આપણે બધા મળીને સરપંચોને કનુભા જાડેજા વાત કરી કે બધા સરપંચો કનુભા બનાવ્યો, સરપંચોને કહું છું હવે આ એક વિડીયો બનાવ્યો અને કીધું કે મારે વૃક્ષ વાવવા છે અને હું એક સિંહ જેવા સ્ત્રી, એક માં સિંહણ કહી શકાય, સિંહણ બાપુ જયાબેન છેડા માટે અંતિમ વાત. જયાબેન છેડાએ એમને ફોન ઉપર બોલાવ્યો અને 15 લાખ રૂપિયાની રકમ તલવાડામાં 50% જયાબેન છેડા અને તમારા વિદ્યાના માધ્યમથી. એટલે સરપંચોને કહું તમારો કાર્ય જે કરવું ને વિદ્યા બનાવો અને મૂકો અને સમાજની વચમાં જળ સંગ્રહનું કામ હોય, પર્યાવરણનું ઝાડનું કામ હોય, પાણી મીઠાના બોરના કામ હોય, કનુભા જાડેજા સરપંચ સંગઠન માંડવીના આખા કચ્છના અને શક્તિસિંહ જાડેજા, શક્તિસિંહ મોહબ્બત સંઘ સરપંચ સંગઠનના પ્રમુખ છે એક કચ્છ જિલ્લાના. એની એક વિશેષતાની જાહેરાત મા ન્યૂઝના માધ્યમથી કરવા જઈ રહ્યો છું. એમાં અમારે જેમલસિંહભાઈ જાડેજાની ટીમ હશે અને લાઈવ બતાવશું. આખા કચ્છના સરપંચ સંગઠન બધા ભેગા કરશું, તાલુકાના જિલ્લાના બધા ભેગા કરી અને કચ્છમાં વધારે વિકાસ કેવી રીતે થઈ શકે એ એવો સંકલ્પ શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના પ્રમુખ છે. અને આપણે બધા આવનારા સમયમાં ટૂંક સમયની અંદર મુન્દ્રા તાલુકામાં એક સેમિનાર મોટો જબરજસ્ત અને આખું લાઈવ આખા ભારતમાં બતાવશું. હું છું દેવાંગ ગઢવી, જળ સંચય અભિયાન, પાણી બચાવીએ, ઝાડ બચાવીએ, મીઠા ઝાડ કપાય છે એને ક્યાં રોકજો, ન રોકાય તો ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેને અથવા તમારા વિસ્તારમાં ધારાસભ્ય સાંસદ સભ્ય વિનોદભાઈ ચાવડાને જાણ કરજો. ચાલો આપણે બધા મળી અને પ્રકૃતિનું રક્ષણ કરીએ. દેવાંગ ગઢવી, જળ સંચય અભિયાન.
તો મિત્રો, આવી જેવી રીતે નાના ભાડિયા ગામની અંદર જૈન સમાજના દાતાઓ આગળ આવ્યા, પણ એમને ગામના દરેક સમાજોએ સાથ સહકાર આપ્યો અને જે વૃક્ષારોપણનો આજે જે ભવ્ય આયોજન થયો. તો મિત્રો, આવી રીતે આપણે પણ આપણા ગામની અંદર જૈન મહાજન હોય કે કોઈ દાતાઓ જ્યારે આવી રીતે સેવા કાર્ય કરતા હોય તો આપણે પણ એમને સાથ સહકાર આપીએ અને આપણા ગામને નંદનવન અને હરિયાળું બનાવીએ. હું પરેશ જોશી, maa_ashapura_news ચેનલ, નાના ભાડિયા, માંડવી, કચ્છ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને.
એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.